રાજકોટ મહાનગરપાલિકામાં વોર્ડ નંબર ચૌદની અંદર લલુડી હોંકરી જે આવેલી છે એ હોકળાનો વિસ્તાર મોટો છે અને આ વિસ્તાર આજી નદીના કાંઠે આવેલો હોય અને જૂનો વિસ્તાર છે આ વિસ્તારમાં અંદાજિત પિસ્તાલીસ હજાર એકસો ને એકાણું ચોરસ મીટર વિસ્તારમાં વિસ્તાર ફેલાયેલો છે સ્લમ વિસ્તાર એટલે કે પછાત વિસ્તાર હોવાથી આ વિસ્તારની અંદર નાના મોટા કાચા પાકા મકાનો પણ આવેલા છે અને વયગ્રસ્ત મકાનો પણ લોકો ત્યાં રહેતા હોય છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારને સર્વે કરવાની કામગીરી ચાલુ છે આ સર્વે કામગીરીમાં કુલ છસો ને ત્રેવીસ જેટલા મકાન ઇમલા છે કે જેને નોટિસ આપી અને સ્થળાંતર કરવાની જરૂર છે દર વર્ષે જ્યારે ચોમાસું હોય અને પૂર આવતું હોય એવી પરિસ્થિતિ આ નમૂડી મોકરીની અંદર સર્જાતી હોય છે ત્યારે આ વિસ્તારની અંદર જે ભયગ્રસ્ત મકાનો છે એવા પરિવારોને સમાજની વાડી અથવા કોર્પોરેશનની શાળાઓ અને કોઈ પાર્કિંગની વ્યવસ્થા હોય તો ત્યાં એ લોકોને ખસેડવામાં આવે છે રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે તો દર વર્ષે ચોમાસું આજી નદી પૂર આવવાથી આ વિસ્તારમાં ગોઠણ ડૂબ સુધી પાણી ભરાય છે અને ઘરની અંદર પણ પાણી જતું હોય તો આવા પરિવારોને આવી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે છે અને રહેવાની ને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે આ વિસ્તારનો સર્વે પૂર્ણ કરી અને જે મકાનો ભયગ્રસ્ત છે એવા મકાનોને ખાલી કરી અને તે જગ્યાએ આપણે આવાસ આપી અને એ લોકોને નવા મકાનની અંદર રહેવા માટેની સગવડતા મળે તેવું કોર્પોરેશન દ્વારા સર્વે કરવામાં આવેલું છે છસો ત્રેવીસ જેટલા ભયગ્રસ્ત મકાનો છે અને ઘણા બધા પરિવારોને

ભયગ્રસ્ત મકાનોની નોટિસ આપણે સેન્ટ્રલ ઝોનની અંદર પાંચ હજાર વેસ્ટ ઝોનમાં બે હજાર ચારસો એકાણું એમાં લક્ષ્મીનગર ધરમનગર ગોકુલનગરની અને તેમજ હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરનો પણ આમાં સમાવેશ થાય છે ઇસ્ટ ઝોનમાં એકસો ને છોતેર જેટલા આવાસનો સમાવેશ થાય છે અને આ જે ભયગ્રસ્ત છે એ લોકોને સરકારી સ્કૂલો અથવા સમાજની વાડીની અંદર સ્થળાંતર કરી याने भोजन लेते एक व्यवस्था कोnabla होती है तो खास करें